મળ્યા પછી જેને જેને પરમાત્માની ઓળખાણ કરી છે, પણ એવું નથી પરમાત્માની ઓળખાણ કોઈ પણ ઉંમરમાં થઈ શકે છે, પણ બટાકોના બિયારણમાં માણસ છેતરાઈ જાય. એ જોઈ જોઈ કામ કરજો વીરા. ઉપર મોમાનું ઘર નથી ત્યાં પણ આ ભાઈ મોહનથાળનો ડળિયો ખો. ઉપર જ્યાં પછી તો કેટલા પાડા કહી વાળે જ્યાં છે ને, આ બાદ તો પાડા કસાઈ વાળે નહીં જતા હોય, પણ ઘણા ગામડામાં કસાઈ વાળે પાડા જ હોય છે. બરાબર? ભક્તિ ઓછી થાય તો ચાલે, પણ આપણા ગમોડામાં જે ગાયો ભેંસો બળદ છે એની ગરડું થાય તો એની પોજરાપુરમાં મૂકી આવવાનું, ગરડું થાય તો એની સેવા કરવાની, ગરડું થાય તો ભગવાનને પ્રાર્થના કરવાની. પણ આપણું ગાય ભેંસ બળદ રેલ્લો રેલી પાડો બકરો જો કસાઈ વાળે જશે અને એ કસાઈ લોકો એની જીવ હિંસા કરશે તો આપણે એનું પાપ લાગશે. સાત અવતારે છે ને માણસનો અવતાર નહીં મળે. એટલે મારા મારા સંતો, જીવ દયા એ જ મહાન પ્રસંગ છે. મેં તો જગુભાઈને એમ કહ્યું હતું કે જગુભાઈ, આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ છે ને ચાલી રહ્યું છે અને પાલનપુરથી પાકિસ્તાની સરહદ નેચી છે. આપણું કરમ ફૂટેલું હોય, ભેગા થયા હોય બોમ્બનો ગોળો પર હતો. કાકા મારા કરસનિયાને જોની ક્યોથી જવા, કરમમાં હોય ડોળી તો ઘી ક્યોથી ખાવા, ભાગ્ય વિના કદી ન મળે ભલી વસ્તુનો ભોગ, ઓબ પાક કેરી તાણ કાગડાન થાય રોગ. આપણે નક્કી કર્યું હોય હું રિટાયર થઈશ અને એકલો લાવીશ અને એકલા ઉપર બેઠા બેઠા મારા છોકરાના છોકરાને કહીશ કે દાદા, મારા છોકરાના છોકરો કહેશે દાદા ઇલાયચીનું દૂધ પી લ્યો. બરોબર છ મહિના થયા હોય, રિટાયર થવાના બાકી હોય અને એટેક આવે. એટેક આવ્યા પછી વીમો કોણ ખાય? ઘરવાળી. બરોબર? બે કરોડનો વીમો હોય શું કરવું? બે કરોડનો વીમો હોય. આ તો એક ગામમાં મરણ થયું એટલે બધા મિત્રો બેસવા આવ્યા. એટલે પેલી બેન રૂવા, અરે ર તમાર ભાઈ ત્રણ કરોડ મૂકીને મરી ગયા, હવે આ પૈસા કોણ ખાય? એટલે એક એક મિત્ર કે ભાભી હું ખાય. પછી હસતા ભાભી બોલ્યો, અરે ર તમાર ભાઈ ફોર્ચ્યુનર ગાડી મૂકીને મરી ગયા, આ ગાડી કોણ ફેરવશે? એટલે બીજો રોતો રોતો કે ભાભી હું લઈ જાઉં.
અરે પેલી બેન બહુ હોશિયાર હતી કે અરે ર હિંમતનગરમાં બંગલો હતો સિત્તેર લાખનો, એ બંગલામાં કોણ રહેશે? એટલે ત્રીજો વળી કે હું રહી, હું ત્રીજો ગ્રોતર કે હું રહીશ. પણ પેલા બેન બહુ હોશિયાર હતી, એને કીધું કે અરે ર તમારા ભાઈ નેવ નવ નવ કરોડનું દેવું મૂકીને ગયા, આ એક મહિને સાઠ લાખનો નફો આવે, આ સાઠ લાખનો હપ્તો આવે છે, કોણ ભરશે? પેલા ચાર જણા ઉઠીને ગયા. હે જાગાજી વલડા, આ સંસારમાંથી જગાવવા માટે સંતો મળ્યા છીએ આપણે. એવું ભવસાગરના કોઠ આવેલું નામ છે.
જીવલડા ભવસાગરના કોઠે આવેલો નાવનું બસા.
એ તાળીનો સાથ આપજો મારા વાલા સંતો ટાકરવાડાના. એ ગુરુ મહારાજ કી જય હો. હે તારી નાવ મોવે મનો વંટોળ ઘણો,
હે તારી નાવમો વે મનો વંટોળ ઘણો,
એ માઈ પાપના પોટલાનો, એ માઈ પાપના પોટલાનો મારા ઘણો જાગ જીવલડા.
ભવસાગરના કોઠ આયેલો નાવનું બસા, ભવસાગરના કોઠ આવેલો ડૂબતા.
ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ અબ રહેન કહા જો સોવત હૈ, જો સોવત હે સો ખોવત હે. આખી જિંદગી માણસ બબે કિલોનો ગોદડો ઉઠીને હુઈ રહ્યું છે. તમે પચીસ લાખનો ખાટલો લાવો કે પાંચસો રૂપિયાની ખાટલી લાવો, પણ ઊંઘ હરખી જાવ. ઊંઘમાં કોઈ આઘા પાછી હોય નહીં.
ના.
તમારું નામ શાંતિલાલ હોય ને એસીમાં હોય, પણ મોય સોટ શાંતિ ના હોય, તે નોમ કશા કોમનું.